આણંદ જિલ્લાના ઉમરેઠ ગામમાં અતિપ્રાચીન સ્વયંભૂ શ્રી ચંદ્રમૌલેશ્વર મંદિર આવેલું છે. સમગ્ર ભારતભરમાં માત્ર આ જ શિવાલયમાં ઐતિહાસિક આષાઢી તોલવાની 300 વર્ષ જૂની પરંપરા છે. જે પરંપરા મુજબ અષાઢ સુદ એકમના દિવસે શ્રી ચંદ્રમૌલેશ્વર મહામંદિરમાં પરંપરાગત અષાઢી તોલવામાં આવી હતી. સોમવારના રોજ ઉમરેઠ નગરના અતિપ્રાચીન સ્વયંભૂ શિવાલય શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરમાં વર્ષો જૂની પરંપરાગત ઐતિહાસિક અષાઢી તોલવામાં આવી. અષાઢીના વર્તારા પ્રમાણે આવનાર સમસાધારણ વર્ષ રહેશે, જેમાં વિશેષ રીતે ઘઉં, તલ, અડદ, જુવાર પાક ખૂબ જ સારો થશે. શિયાળો પાક સારો રહેશે તથા વરસાદ પાછોતરો રહેશે એવો વર્તારો મહાદેવજીના આશીર્વાદ દ્વારા પ્રાપ્ત થયો છે. ઉમરેઠ એ અતિ પ્રાચીન નગરી છે. ભારતમાં તે છોટી કાશી તરીકે જગ પ્રસિદ્ધ છે. સમગ્ર ભારતમાં માત્ર આ જ શિવાલયમાં ઐતિહાસિક અષાઢી તોલવાની 300 વર્ષ જૂની પરંપરા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે નવધાન્ય અને દસમી માટી, જેમાં મગ, ડાંગર, જુવાર, ઘઉં, તલ, અડદ, કપાસ, ચણા, બાજરી અને માટી સહિત એક એક તોલો તોલી પંચ સમક્ષ કોરા કપડામાં બાંધી માટીના ઘડામાં નિજ મંદિરના ગોખમાં મૂકવામાં આવે છે અને ત્યારબાદ બીજા દિવસે સવારે એટલે કે અષાઢ સુદ એકમના દિવસે આ ધાન્ય ફરી તોલવામાં આવે છે અને તેમાં વધઘટ થઈ જાય. આ થતી વધઘટ ઉપરથી ખેડૂતો સમગ્ર વર્ષ દરમિયાન ખેતી કરતા હોય છે. આ વર્તારાને અષાઢી કહેવાય છે. અષાઢી તોલવા દરમિયાન જે ધાન્યમાં વધારો હોય છે તે પાક વધારે ઉપજે છે, તેમજ જે ધાન્યમાં ઘટાડો જોવા મળે છે તેનું પાકનું ઉત્પાદન વર્ષ દરમિયાન ખૂબ જ ઓછું થતું હોય છે. ધાન્યમાં જોવા મળતી વધઘટ પરથી ખેડૂતો કયા પાકની ખેતી કરવી તેનો અંદાજો લગાવે છે. આમ ચરોતર વિસ્તાર ઉપરાંત આસપાસના જિલ્લાના ખેડૂતો ઉમરેઠમાં બિરાજમાન શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવજીના વિશેષ આસ્થા ધરાવે છે.